કલોલના રેલવે પૂર્વ વિસ્તારમાં આવેલા આઝાદનગરના વોર્ડમાં ચોમાસાના પાણી ભરાઈ જતા રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આઝાદનગરમાં 6 મહિના પહેલા ગટર લાઇન નાખવામાં આવી હતી, જે બાદ ગટર લાઇનના ખાડાને પૂરવામાં આવ્યા ન હતા. રહીશોની ફરિયાદ છે કે તેમને છેલ્લા 30 વર્ષમાં ફક્ત એક જ વખત આ રોડ જે છે તે બનતા જોયો છે. કોંગ્રેસના કલોલ શહેર પ્રમુખ લાલસિંહ ઝાલાને આઝાદનગરના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી તો શહેર પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે નગરપાલિકા વેરો એકઠો કરવા તો તત્પર છે, પરંતુ નાગરિકોને સુવિધા આપવામાં વિફળ છે.
લગભગ છેલ્લા 25-30 વર્ષથી દર ચોમાસામાં આ હાલત જ થાય છે. નીકળવાનો પણ રસ્તો રહેતો નથી, સાધન ના નીકળી શકે કે માણસ ચાલતું પણ ના નીકળી શકે અને પાણી ભરાઈ જાય છે, કાદવ કીચડ થાય છે, રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ પેદા થાય છે. સ્થાનિક રહેવાસીઓએ ઘણીવાર મ્યુનિસિપાલિટીમાં જાણ કરી છતાં કોઈ આવીને જોઈને જતા રહે છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી અને લોકો હેરાન થાય છે.
અહીં સ્થાનિક રહેવાસીના કહેવાથી મને જાણ થઈ કે આ એરિયામાં તમે બીજા એરિયાનું જુઓ છો તો અમારા એરિયાનું તમે ખુદ રહો છો, એ એરિયાનું કેમ જોતા નથી? તો હું ચકાસણી કરવા આવ્યો તો મને જોયું અને એમ લાગ્યું કે આ રસ્તાની આ બહુ હાલત ખરાબ છે. છેલ્લા 30 વર્ષથી આ રસ્તાની એક જ વખત રોડ બન્યો છે. આગળ ઉપર ગમે તેટલી વખત બનતો હોય એનાથી આપણને કંઈ ખ્યાલ નથી, પણ આ એરિયાનો રોડ લગભગ 30 વર્ષમાં એક જ વખત બન્યો છે અને દર ચોમાસામાં આવી હાલત થાય છે આ રોડની.